મહામૃત્યુંજય એકાદશી રુદ્ર સોમનાથ મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. આજથી આ મહાયજ્ઞનો પ્રારંભ થયો, જે આશરે અગિયાર દિવસ સુધી ચાલશે. આ મહાયજ્ઞનું આયોજન ભીડભંજન હનુમાન ટ્રસ્ટ અમદાવાદ અને પાયલોટ બાબા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાયજ્ઞમાં સોમનાથ ખાતે પાયલોટ બાબા સહિત અનેક વિદેશી શ્રદ્ધાળુઓ પહોંચ્યા અને સોમનાથ નજીક રામ મંદિરથી અત્યારે શોભાયાત્રા નીકળી સોમનાથ યજ્ઞ કુંડ ખાતે પહોંચી, જેના જ ભાગરૂપે આજરોજ શ્રી રામ મંદિરથી સોમનાથ સુધી ભવ્ય શોભાયાત્રા પૂજ્ય પાયલોટ બાબાની ઉપસ્થિતિમાં નીકળી હતી, જેમાં મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ, હિન્દુ સમાજના પ્રમુખ જીતુ કુહાડા, વિવિધ હિન્દુ સમાજના જે અગ્રણીઓ છે, વિદેશી ભક્તો છે, સાધુ સંતો સહિત મોટી જનમેદની ઉમટી પડી હતી. આ શોભાયાત્રાનું બાળાઓ દ્વારા કળશ અને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું.
भगवान का आज्ञा से हो रहा है। हम चाहते हैं देश का विकास हो, हमारा भारत सफल रहे, दुनिया में नंबर एक आ जाए।
हम्म।
और चाहते हैं कि नरेंद्र मोदी को पुनः प्राइम मिनिस्टर बन करके देश के लिए काम करे, विकास करे।
हम्म।
यही संकल्प है मेरे बेटा।
हम्म।
और संसार का कल्याण हो, जो माना जो भी भक्त जन्म भाग लेगा उसका कल्याण हो, जो भी दर्शन करने आएगा उसका कल्याण हो।
हम्म।
क्योंकि हम मनुष्य हैं, सुख से रहना चाहते हैं और जीवन को सुख से बिताना चाहते हैं। इसलिए भगवान सहायता करे कि हम सब सुख से जग जग के माध्यम से उस सुख को प्राप्त करें और जीवन को सफल बनाएं। इसे इसका मतलब होता है उतना ही विश्व में प्रसार होगा।
हम्म।
जितना हम लोग हवन जितना ही करेंगे ना, आहुति देंगे स्वाहा, उसका फैला आकाश के माध्यम से वो विश्व में जाएगा।
हम्म। बाबा, आप आध्यात्म का प्रचार कर रहे हैं। अभी बाईस तारीख को भगवान श्री राम का पुनः प्राण प्रतिष्ठा हो रहा है, क्या कहेंगे इसके मौके पर?
वो तो सनातन धर्म की स्थापना है बेटा।
हम्म।
भारत में फिर से सनातन धर्म पुनर्जागृत हो गया है और विश्व का सनातन धर्म बन गया। हम लोग दुनिया भर में, दुनिया के एक सौ साठ सत्तर देशों में सनातन धर्म को स्थापित किया है, उसी की सफलता और सारा मानव जाति का कल्याण।
આજે જે સોમનાથના સંધ્યામાં શ્રી પંચ દશનામ જૂના ખેડાના મહામંડલેશ્વર જૂને મેં જૂને સાધુ હરિદ્વાર કંથલથી પધારેલા, એની જે અતિરુદ્ર મહારુદ્ર યજ્ઞ જે નવ દિવસનું આયોજન કર્યું એની શોભાયાત્રામાં મને સામેલ કરવામાં આવેલો.
રામ મંદિરે મને એક પાઘડી બાંધવામાં આવેલી, મારું સન્માન કરવામાં આવેલું. ખૂબ ખૂબ હું પાયલોટ બાબાનો ધન્યવાદ પાઠવું છું. પાયલોટ બાબાને ચારથી પાંચ મહામંડલેશ્વર છે, એને પણ હું ધન્યવાદ પાઠવું છું. અઢાર તારીખે હું અયોધ્યા રવાના થવાનો છું. યજ્ઞનું પાયલોટ બાબાના સ્વયંસેવકો આયોજન કરવામાં આવેલું છે. આ વિશ્વ કલ્યાણ માટે છે. બીજા નંબર કે રામ મંદિરથી યજ્ઞશાળા સુધી જે શોભાયાત્રા કાઢવામાં આવેલી, એમાં હજારો સંખ્યાના હિન્દુ પ્રજાજન જોડાણા, તેમજ પાયલોટ બાબાના વિદેશથી બસો સ્વયંસેવકો આવેલા, એ પણ જોડાણા.
સુરત શહેરમાં અનેક લોકો જમીન વિવાદમાં આવી લોકો પાસેથી પૈસા લઈ છેતરપિંડી કરી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો પુણા વિસ્તારમાં બનવા પામ્યો.